જય માતાજી મિત્રો. તો આજના વ્લોગમાં હવે આપણે સુરાપુરા દાદાના દર્શન કરીશું મિત્રો. તમે અહીં જોઈ રહ્યા છો અમારીની માનતાને, જેઓ દાદાની શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રતીક. તો મિત્રો, આપણે અહીંથી સુરાપુરા દાદાના દર્શન કરીશું મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને કમેન્ટમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીં દાદાના ભક્તોની પણ ખૂબ જ ભીડ છે મિત્રો. અને શૂટિંગ લેવાની પણ મિત્રો અહીં મનાઈ કરવામાં આવે છે. થોડીક ઊંચું છે એટલે આપણે શૂટિંગ અહીંથી લઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, આ છે સુરાપુરા ધામ ભોળાદ દાદાનું સાનિધ્ય, જેના આપ દર્શન કરી રહ્યા છો મિત્રો. તો મિત્રો, અહીં સોમવાર અને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં દાદાના ભક્તો દર્શનને આવે છે અને ધન્યતા અનુભવે છે મિત્રો. અહીં તમે જોઈ શકો છો, ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે, સાથે બપોરે અને સાંજે પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો. તો આજે આ surapura dham bholad લાખો માણસોની આસ્થાનું કેન્દ્ર એટલે સુરાપુરા ધામ ભોળાદ મિત્રો. અને અહીં અત્યારે છ વાગ્યાનો સમય છે મિત્રો સાંજના. અને અહીં દાનભા બાપુની પણ હાજરી હોય છે મિત્રો. તો આપણે થોડી વારમાં બાપુના પણ દર્શન કરશું મિત્રો, જેને તમે જોઈ રહ્યા છો સામે જ દાનભા બાપુ પણ છે મિત્રો હાજર. તો મિત્રો, બાપુને અશ્વનો પણ શોખ છે, તે પણ તમે જોઈ રહ્યા છો મિત્રો. અને આ દાદાના સાનિધ્યમાં અશ્વ પણ છે મિત્રો.
તો મિત્રો, આપણે આજે અહીં સુરાપુરા દાદાના દર્શન કર્યા, સાથે દાનભા બાપુના પણ દર્શન કર્યા મિત્રો. અને દાનભા બાપુ તમે સામે જોઈ રહ્યા છો અને દર્શન પણ કરી રહ્યા છો મિત્રો. તો મિત્રો, આપણે અહીં દાનભા બાપુના દર્શન કરીને દાદાના સાનિધ્ય તરફ જઈશું મિત્રો. અને આજના શુભ મંગળવારના દિવસે આપણે દાદાના દર્શન કર્યા, સાથે સભામાં સભાનો વીડિયો પણ આપણો બ્લોગમાં મૂકેલો છે મિત્રો. તો આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સુરાપુરા દાદા પણ જરૂરથી લખજો મિત્રો. તો ફરી મળીશું આવતા મંગળવારે, ત્યાં સુધી જય દાદા, જય માતાજી.